તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છે તૈયાર. અને હવે જઈએ છે હું અને ભવ્યા બે દહીણું મૂકવા માટે ઘંટીએ. ઘંટીએ જવાનું નહીં બેટા, દહીણું મૂકવા. જો આ દહીણું, હું અને મારી ભવ્યા દહીણું મૂકવા જઈએ નહીં બેટા? હાય કે, હાય હાય. કોણ કોઈ નહીં. તો જય માતાજી મિત્રો, આજે હું નીકળ્યો છું મારી ગાડી લઈને, કારણ કે આજે આપણે જવાનું છે મામાના ઘેર વાસણ ભરવા માટે. કારણ કે આપણે આજે જવાનું છે પ્રવાસ બાળકોને લઈને. એટલે આજે રસોડાના વાસણ ભરવા માટે હું જઉં છું મારા મામાના ઘેર. હું અને લાલભાઈ, લાલભાઈ આગળ છે એટલે ત્યાંથી તેમને બેસાડી લઈશ અને આજે વાસણ ભરીને અમે પાછા આવીએ. આજે રાત્રે નીકળવાનું છે 10 વાગે પ્રવાસમાં ફલોલી નિશાના બાળકોને લઈને. એટલે બન્યા રહેજો બ્લોગમાં, તમને બધું બતાવીશું. અમે શું જમવાનું બનાવીએ છીએ, ક્યાં ક્યાં ફરીએ છીએ, એ બધું તમને બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે તમને. જો મિત્રો, આપણે ગેસ પૂરા ગેસ પંપે ઊભા રહે. જો ત્યાંથી આ કાર્ડ આલ્યું છે કિરણ મોટર્સનું, ફ્રીમાં સર્વિસ કરાવવા માટેનું ગાડીનું. તો આપણે લઈ લીધું અને લાગશે તો આનો ઉપયોગ કરીશું. આના પૈસા પૈસા કશું લીધું નહીં, લાગશે તો ઉપયોગ કરીશું, નહીં તો હરે હરે. મિત્રો, આપણા લાલભાઈ આવી ગયા છે અને અમે જઈએ હવે મામાના ઘેર, જઈને વાહન ભરીને પાછા આવીએ. મિત્રો, મોમાન ઘેર જતા જો રેલવે ફાટકની ટનલ બનાવેલી છે. વરસાદ પડતો હોય અને આપણે ગઠ્ઠા બઠ્ઠા ભરીને આવ્યા હોય, પૂરા પૂરા ભરીને, તો ઓની તર આવી જવાનું, કશું જ પલ્લ ના. તમારે આવી હોય તો એનો ઉપયોગ એવી રીતે કરી લેજો. જો મિત્રો, સક્કરિયો કાઢવાનું કામ ચાલુ હોય ખેતરમાં. અત્યારની અંદર બધે સક્કરિયો જ થાય છે. જો મિત્રો, મામાનું ગામ આવી ગયું છે. જો હવે એન્ટ્રી મારીએ. આ સરપંચનું ઘર, આ છે ગોમની ડેરી.
એ રીતે થોડુંક જ થાય આપણું મામાનું ઘર. એટલે એ હમું દેખાય. મારા નાના મામો બેઠા જ છે ખુરશી અને જોવે કે કોણ આવે એમ, પણ એમને ખબર નહીં કે ભોણોને જ આવે.
જતા રહેતા બાલાકનું કરમ.
હમ.
5-10 મિનિટ.
સારું, તે તમે તાર 5 વાગે આવી જજો ને, બે છે. પેલું કુકરનું ના ભૂલો હો.
આવજો.
કુકરની સીટી અને કદાચ એવું કે રીંગ નાખવાની તો ખાઈ લેજો.
સારું, કશો વાંધો નહીં. ખાતા.
મિત્રો, આપણા વાસણ લઈને આવી ગયા છે મામાના ઘેરથી અને લાલભાઈને પૂછી જોઈએ આપણે પ્રવાસમાં શું કહેવા માંગે એવા.
શું કહેવા?
લાલભાઈ, બોલો, આજ કેવું લાગે તમને પ્રવાસ જવાનું હતું?
આજે આનંદ મંગલ છે.
હે?
આનંદ મંગલ.
આમ
બહુ ઉત્સાહ છે આજે.
ઉત્સાહ બહુ હે ને? જો ભાઈ, અમારા લાલભાઈને બહુ ઉત્સાહ આજે, કારણ કે આજે હોજે પ્રવાસ જવાનું હે. એક મહિનો થયો અમારો પ્રવાસ જઈએ અને મહિના એમ વિચારતા હતા કે ફરી ચારે જઈશું, પાછું ફરી આજે આવી જોઈએ. એટલે હવે નીકળી જઈશું અમે હોજે. તમને વ્લોગમાં બધું બતાવતા જ રહીશું અને બન્યા રહેજો. અમારે જવાનું છે કેવડિયા કોલોની, સરદાર સ્ટેચ્યુ છે ને ત્યાં, સરદાર ડેમ પર, સરદાર સરોવર ડેમ પર. એટલે તમને ડેમ બેમ બધું બતાવી દઈશું આપણે. આપણા વ્લોગમાં બન્યા જ રહેજો તમે. મિત્રો, આપણે કઠલાલ બજારમાં જઈએ છે આ કુકરની સીટી લેવા માટે. કુકરની સીટી આપણે ખોવાઈ ગઈ, એટલે આજે કુકર ઉપયોગમાં લેવાનું, એટલે એની સીટી નહીં. સીટી આજે લેવા અમે જઈએ બજારમાં. જોઈએ ગોપાલભાઈ તો જઈએ હવે કેટલા પૈસા કે શું કે. તો સસ્તી ગયા તો નખાવાની, નહીં તો બીજે જવાનું. આપણે જો કોઈના બોધેલા. કોની સીટી મળશે? હા, તો હાલ દો તાયડો.
ગોપાલભાઈ નાખે છે ચોકનું. કમ્પ્લીટ.
ઓકે.
રિંગ બિંગ કમ્પ્લીટ હે ને?
ભાઈ, આપણને આજે રિક્ષા નહીં મળી એટલે બાઇક પર, જો પોપટના બાઇક પર આયા. શું કહે છે તમે?
ભાઈ, હમણાં તાપમાં બે ઉભા રહેલા તે અમે બે હાલ લાયા. ભાડું કઈ
ભાડું લેવાનું હે?
50.
ભાડું લેવાનું 50 રૂપિયા. કશો વાંધો નહીં, આપણે 50 દઈએ.